આજે ગાયો હાજરમાં છે, જાભણમાં છે અને વિયાયેલી પણ તાજી છે. પહેલી હાથમાં છે, બીજી હાથમાં છે અને ત્રીજા વેતરમાં છે. અને અહીંયાની લોકલ ગાયો છે. ખાસ ગરમીની ન ઓફે એવી ગાય. હવે ઉનાળો આવી રહ્યો છે. ઉનાળામાં ગાયોમાં ઓફવાનો ઘણો રહેશે પ્રોબ્લેમ. અમારે અહીંયા લોકલ ગાય છે હાજરમાં. અને કિંમતમાં આજે જે ગાયો હાજરમાં છે એમાં પંચાવન હજારથી કરીને પંચાણું હજાર સુધીમાં હાજરમાં છે ગાયો આજે. અને આવશો એટલે વ્યાજબી ભાવે આપી દઈશું. ગાય બહુ સારી છે અને દૂધવાળી છે. પંચાવન હજારવાળી ગાય છે, એને પણ નવ લીટર દૂધ છે. સાઠ હજારવાળી છે, એને પણ દૂધ છે આઠથી નવ લીટર. પોસઠ હજારવાળી છે, એને આઠથી નવ લીટર દૂધ હાજરમાં છે. અને સિત્તેર હજારવાળી છે જામણી, એ પણ પહેલી હાથમાં છે, એનું પણ દૂધ દસ લીટર દૂધ કરશે. બીજી એક પણ ગાય જાભણમાં છે, એ પંદર પ્લસ દૂધ કરશે. અને એક બીજી પણ જાભણમાં છે, એ દસ લીટર દૂધ દેશે. એનો ભાવ અમે સાઠ હજાર રૂપિયા મૂકેલો છે. અને ગામ રા, થરાદ તાલુકો અને બનાસકાંઠા. અહીંયાની લોકલ ખીલાની ગાયો છે. કોઈ બહારની ગાય અમે લાવતા નથી, લોકલ ગાય છે. તમે જોઈ શકો છો, બધી લોકલ જ ગાય છે. અને બે ટાઈમ તમારે દોરાવાનું. સાંજે દસ લીટર નીકળે તો સવારે દસ લીટર દૂધ નીકળવું જોઈએ. બે ટાઈમ દોરાવી અને તમારે લઈ જવાની છૂટ છે. બોનું નહીં કરો તો પણ ચાલશે. બે ટાઈમ તમે દોરાવો, દૂધ નીકળે પૂરી પૂરું તો ગાય લઈ જવાની. એક ટાઈમ દોરાવો દોરાવો તો તમને અનુકૂળ નહીં લાગે. બે ટાઈમ દોરાવો, ખાસ બે ટાઈમ દોરાવીને ગાય લઈ જવી. અમારે ત્યાં કે ભલે કોઈ પણ જગ્યાએ બે ટાઈમ દોરાવશો તો દૂધ પરફેક્ટ નીકળે તો જ ગાય લઈ જવી.
પરમ દિવસે એક ગાય વિયાણી છે, એનું દૂધ આઠ લીટરમાં હાજરમાં છે. સાંજે પાંચ વાગે દોવરાવો અને સવારે પાંચ વાગે દોવરાવો, બંને ટાઈમ આઠ આઠ લીટર દૂધ નીકળવું જોઈએ. અને અહીંયાની રા ગામની અંદર લોકલ ગાય, આજુબાજુ ગામડોની ખીલાની ગાયો, બહારની ગાય લાવતા નથી, લોકલ ગાય છે અહીંયાની. કેમ કે આગળ ઉનાળો આવી રહ્યો છે, ઉનાળામાં ગાયોનો ખૂબ હોફ હોય છે. અહીંયાની અમે ખાતરી આપો છે કે લોકલ ગાય અહીંયાની લેશો તો ગાય ગરમીની હોપશે નહીં. આ પહેલિયાત રેડલી છે, અહીંયાનો ઉશીર છે, ફૂલ ગેરંટી, તડકાની હોપશે નહીં. આ ગાય આય જાભણ છે, આય ફૂલ ગેરંટી, તડકાની હોપશે નહીં. કોઈ ગરમીનો પ્રોબ્લેમ ન થાય એવી ગાયો અમારે ત્યાં લોકલ મળે છે. ખાસ ધ્યાનમાં લેજો કે ઉનાળો હવે આવી રહ્યો છે, પૈસા ન પડી જાય એવું ખાસ ધ્યાનમાં રાખજો. ગાયો અમારે ત્યાં બધી પહેલી હાથમાં મળી જશે, બીજી હાથમાં મળી જશે અને ત્રીજી હાથમાં ગાય મળી જશે. આજે આ સવાર સવારનો વીડિયો છે એટલે થોડું તમને અડોણમાં મગજ ઓછું બેસે, કેમ કે અમારે સાફ ગાયો અહીંયા દોવરાઈ જશે. ગ્રાહકને બે ટાઈમ અમારે દોવરાઈને આપવાની હોય છે. તો હવે હાલી જાય એની ફૂલ અમારી ગેરંટી રહેશે, ભલે અહીંયાના ગ્રાહક લે કે ભલે બહારના લે. અને પંચાવન હજારથી કરી અને પંચાણું હજાર સુધી આજે ગાયો અમારી પાસે હાજરમાં છે, ખાસ ધ્યાનમાં લો. અને ગરમી ન લગાડે એવી ગાય અમારે અહીંયાની લોકલ.